લો ગોમન નવાઈનું બાઈક લાયા. હા, એક ઓટો નહીં હાલતા. ના ભાર્યું હતું એને બાઈક, એ બાઈક એટલે નહીં ભાર્યું, ભલે લાયા, હપ્તાની ભરી એક લાઈન બે ગયા હતી. અમે સાચી સલાહ આલીએ, સાચી સલાહ કોઈને ગમતી જ નહીં. અમે કીધું કે લે ભાઈ બાઈક ના લાવજો, એક ભેહ લાવો તો હોજે દૂધ ભેગા થો અને થોડું ઘણું દૂધની ડેરીમાં જાય તો વળી રોકડી થોડી રોકડી આવે વાપરે એવાય આવે. અને આ લો શું કરવાનું, ખાતું ધન લઈને આયા. હા, હવે મોય નાખશે તાણે હેડ છે, એમને થોડું હેડવાનું પોણીથી થોડું હેડ છે, મોય પેટ્રોલ ભરશે તાણે હેડ છે. મુગા ભાવનું પેટ્રોલ છે, સો રૂપિયા લીટર તો પેટ્રોલ છે લ્યા. એના કરતા સાયકલ હું ખોટી લઈને આયા. હલ્યો એક ઓટો માં એમાં ઓટો ના લે કયો શું એમ કે બાઈક ગહાઈ જવાનું હતું? કોક દારે જરૂર પડશે તો અમારી. ભલે લાયા હોય લાયા. હું એક ઓટો માં એમાં બાઈક ના લી લ્યો કો. હાવ ના શરમી છે, શરમ વિનાના માણસ થઈ ગયા આ દુનિયામાં. ના ના, અમારે જૂનું હતું તો ચોક જવું હતું તો અમે હાલતા આવીએ અને અમને ના આલ્યું.
મનુજી, તમારી તો જિંદગી એ ભલામણ વાઢવામાં વાઢવામાં જ કાઢી તમે તો.
હા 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 હા
હા, આખી જિંદગી વાટ વાટ કરો છો. લો હા આયા,
હા, લાલભાઈ આવો, કેમ છો, મજામાં?
કોઈ મજા નહીં હવે તો,
કેમ ભાઈ, હું દુઃખના ડુંગર તૂટી પડે તમારી ઉપર તે મજા નહીં?
તૂટી જ પડ્યા ડુંગરા. શું કરે,
કેમ શું થયું?
ગામમાં લોકો નવા નવા બાઈકો લઈ લઈને આવે છે હવે તો રીસે બારવા.
કોણ લાવ્યું?
પેલા કારઈ
એ તો મને ખબર છે, તો બાઈક લાયા નવાઈ નવાઈનું ખબર છે ને તારે.
તમને ખબર છે?
હું બાઈક લઈને જતો હતો ને મારું જૂનું પેલું જૂનું તેરી બાઈક લઈને જતો હતો ને તેરે નવું બાઈક લઈને મને હોમાં ધજ્યા.
હા, હોવે હોવે. ઓ હું તો તને મેં તમને સમાચાર આલવા આવ્યો, મેં મનુજીને ખબર નહીં કઈ આવું જઈને.
બધી ખબર હા મને તો ભાઈ.
વટ ચેવો મારી રહ્યા હા પાહા બાઈકમાં બેહીને ઉતરતાય નહીં. બોલો, પેડા જ મેં માગ્યા, પેડા ના આલ્યા મને. બોલો.
પેડાની વાત એક બાજુ જઈ, પણ પહેલા શું કે ખબર, મેં કીધું ભાઈ મને એક ઓટો હાલ, મારા જૂનું બાઈક છે ને એ વીકી મારવું હોય અને છે ને મારે તારે જેવું નવું બાઈક લેવું હોય, મને ખાલી એક ઓટો હાલ તો શું આપણે બાઈકનો અનુભવ થાય.
હા હોવે હા,
શું થાય?
ના તો આ સાચી જ વાત છે ને. હા, મોને નફટ નીકળ્યો. બાઈક નો ઓટો તો હાલવો પડે કે ના હાલવો પડે?
હા, થોડો ઓટો હાલ્યો હોય તો બાઇકનો આપણે અનુભવ થાય કે ભાઈ આ બાઇક લેવાય કે ના લેવાય.
સાચી વાત છે, હાલવો પડે ઓટો. આ બોગસ માણસ છે હાવ.
તે મારા બેટે શું કીધું ખબર, મને મને કે ના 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 કે મારું બાઈક એ ગહી જાય કે તમે તો કે જૂના, તમે તો કે તમારે જૂનો હેદરા ચલવ્યા ખો કે
હા, લો તમે લાવશો ને તમે ચલાવશો તો નહીં ગહાઈ જાય?
કે તમારી હેમત નહીં નવું લાવવાની. એટલે ભાઈ કીધું ખો અમારે હેમત ના રહી કે શું વાંધો નહીં, એમાં ભલે રહી જૂનું, પણ કીધું એક ઓટો હાલ ખાલી મારે આવું લાવવું હોય તો મને ના લ્યો કહો.
ના ના, સાચી વાત. હવે એના ઘરમાં ખાવાના ફોફા છે મનુજી. ભેંસ પેલા હાટકા દેખાય એવી ભેંસ છે ઘરમાં. ખાર વીસ રૂપિયાનું તેલ લાવે ને દસ રૂપિયા લોટ લાવીને ખાય છે અને સાઠ સિત્તેર હજારનું બાઇક લઈને આવ્યા હતા. નહીં આ ખેંચાઈ જશે કે બીજું હપ્તો ભરવાના પૈસા નહીં હોતા એની જોડે.
મેં તાણ પછી મેં એમને કીધું
શું કીધું?
મેં કીધું એટલે આવું ના લવાય, આના કરતા એક ભેહ લાવો તો હોજે દૂધ ભેગા થાવ.
હા તો એવું જ કરે ને, પેલા આવે દૂધ બૂધ ખાવાના હતા છોકરાઓને ને બૈરાને એને એ પાતઈ ટામેટા છે વળી અને એને જેવું બાઈક લઈને આયા હે.
હડી રેલા છે, હડી રેલા, હા હુક લકડી.
તો મોટો બતાવાય એવાય નહીં રે. તમે જોજો, આ ખાલી મહિનો બે મહિના થવા દો, એના જોડે હપ્તો ભરવાના પૈસા નહીં હોય તો ખેંચી જાય બાઈક.
અહીંયા ઘર જોયું,
એને જોયું ઘર તો હું તો ઘરે ગયો ને હું કાં જઉં ઘરે?
સોફેરા મેણીઓ ઉડતા હોય હી, ચોફેરા મેણીઓ ઉડતા હોય, મેણીઓમાં હવામાં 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 ઉડતા હોય છે બધા.
હે
તો ચારે કોરાથી ચારે કોરાથી હવા આવે.
તો આ તને તાન બાઈક લાવ્યો એવું તાન ઘર ના બનાવે નવું
હા, નવો પત્ર લઈને નાખ્યો હોય તો હવે હવે ચોમાસામાં શું કરશે કયો?
તાણે? તો પછી આ કારે તાન માજી જ રહ્યા છે ને તાન.
ચોમાસામાં શું કરશે? બાઈક ને તો
ચાલો તમે વાટો તાન, હું જઉં, મારે થોડુંક કોમ છે.
સારું હા જાઓ, મારું તમને ના આલે ઓટો એમ
હો હવે જિંદગી વાટવામાં વાટવામાં ના કાઢશો, હવે કોઈક નવું કોક કરો.
શું કરશે નવું?
તમે બાઈક બાઈક લાવો એને રીસે બારો
ના ભાઈ, અમારે જે જૂનું છે એ બરોબર છે, સારું અમારે જૂનું છે.
ના. હા વાત સાચી પાછું મનુજી. હવે કોકનું ઘર તોડીને કોકનું સારું બંગલો ભાઈને આપણું ઝૂંપડું ના તોડી દેવાય.
હા ભાઈ, આપણે ઝૂંપડું ના ભાજી નાખાય. આપણે પરિસ્થિતિ જોવી પડે પહેલા, આપણી પરિસ્થિતિ કેવી છે એ પહેલા આપણે જોવું પડે.
હવે હવે ના ના સાચી વાત.
હા
સારું હેડો હો, જવું તાન.
સારું સારું,
હા.
આવજો. લાવ આટલી બે નાખી આવે હેડ ભેંસ્યો તો
હા, મારા બેટો કાળુજી હોન્ડા માજુ પેલા હાલ ખાઈને આવું, હાલ ખાઈને આવું, હમોટું હોન્ડા ના આવ્યા કે મારે હેડીને આવવું પડ્યું ને આ દાડો હાથમાં જ આવ્યા કે. એટલે બાજરી પહેરેલી હતી, પોણી વાળા તો ત્રણ ચાર રહી ગયા હતા, કીધું ચકલા ફેંકી નાખશી. તો પેલા મને હોન્ડા હાલ નતું, મારા બેટો તારા હાલ ના હાલ્યું મને હોન્ડા. હવે ક્યાં મારે ઘેર ખાવા આવવું પડ્યું અને હવે ફેર પાછું ક્ષેત્રમાં જવું પડશે. ક્ષેત્રમાં જઈને પછી
લેવા આટલો દોસો ચાર ખાઈ લે. આખો દારો ચાર ચાર ને ચાર કેટલી નાશ નાશ કરવાની, વાટી વાટી તો બહુરે રહી ગયા. હા, એક બે ત્રણ ત્રણ ભેરા કર્યા. હવે ગાધું ઓછું કરી નાખવું. હા, મજૂરી કરી કરી તૂટી ગયો, તૂટી બહુરા રહી ગયા. લે તું પાણી પી લે, એવો કર્યા વળી. લે પાણી પી લે. હા, નહીં પીવું કોઈ ના ના પીવું હોય તો.
હા, રાતે પાછું પાણી વર. હા, પાણી પાવડા જવું પડશે વળી પાહું એડામાં. ઘડીક વાર નહીં ને હવે છે નહીં. આ બધા કોમ કોમ ને કોમ, ભાઈની પેદાશ નહીં, ઘણીની નવરાશ નહીં.
મનુભાઈ
કોણ છે? આહાહાહા, રોમાજી,
હો
કેમ છો
હો
તમે? અત્યારે આજ આ બાજુ તમે પધરામણી કરી?
આ બાજરી પોણી વાળી તું તે લાઈટ જતી રહી, હારી બે ચારા રહી ગયા.
કોઈ દાડો આમ તો આમ ફરીને જતા હોય, હવે નાસ્તો થઈને આયા.
વાત સાચી છે, પણ પેલા ત્રણ ચારા પાયા વગર છે ને તો કબૂતર મારા બેડો ફોલીને દોણા ખાઈ જઈ રહ્યા.
હા
તે સારું હોદનું હોર રાખવા બદલે જવું પડશે.
હા હા હા, એવું છે એમ?
તે પેલા કાળુજી નહીં, એ એ હોન્ડા છોડાવ્યું હતું કે એમ હોમો થશે મને
હા હા હા, કાળુજી. ઓહો હો હો, એટલે બધા હોમાં ધજ ધજ કરે. મારે બેટું કેવું પડે, જેને તેને હોમાં ધજ ધજ કરે, પણ કોઈને ઓટો તો હાલતા જ નહીં. મને તો નતો હાલ, તમને આલ્યો છે કદાચ, તમારે જોડે રહે એટલે.
કશું કીધું એટલે હું હાલ ખાઈને આવતો રહું અને મન કહું હોન્ડા જ તો મારે આપણે કે હું હાલ છોડાય આવ્યો કે હોન્ડો બોન્ડોની વાત ના થાય, ના ચાલ્યું ને થાય.
તમને ના આલ્યું, મને નતું આલી ગયો. હું મારા બાઇક લઈને જતો હતો ને, તો મેં હોમાં ધજ્યા.
હા
તો મેં કીધું તાર બાઇક સારું હોય, મારે આઉટ લાવવું હોય.
હા
મને કીધું કે ઓટો હાલે તો મને થોડો અનુભવ થાય કે આ બાઇક લેવાય કે ના લેવાય.
હમ હા, સાધન સાધનની ખબર પડે.
હા, તમે ગસીને ના પાડી દીધી, ગસીને ના પાડી દીધી, ના આલ્યું બાઈક.
હમ
કહો, તમને ના આલ્યું?
મને ના શોખી મોટે મોણા એમ કે આ મોણાને આપણે કોઈ દા કોમ આવશે, હા પાડે ના પાડે, ભાઈ તને આવડતું નહીં કે એવું બધું કશું નહીં, એમ ડાયરેક્ટ ના.
હા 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 હા, એટલે મોણા મોણા કોમ મને આવે તો ઘણા કોમમાં આવશે કયો. હા, હાવ કાળું હાવ કે નકમા. હા, એક વાત કહું, એ રે ને તારી હજાર રૂપિયા ભરીને અને બાઈક લાયા હા, અને બીજા બધા હપ્તા કર્યા હા.
પણ આપણને જે ખબર નહીં, અમારે હંગાત મજૂરી આવે છે ને એ ચો કયો નોખો થાય છે.
એ હપ્તા નહીં ભરે કે જોજે તમે ભલે મજૂરી આવતા પણ હપ્તા નહીં ભરી ગઈ રહ્યા.
એ મેં કીધું જ આ નકામું તો આ ખાતું થઈને શું લાવ્યો આપણે ભાઈ કોઈક પોગરા અને પછી લાવવાનું તો સારા લાગે.
હા,
કોઈક આપણે ઘરમાં જોવું પડે કે
જોવું જ પડે, પેલા જોવું પડે ઘર હોમું તો.
ઘરનો ખૂણો થોડોક આપણે સારો લાગે તો આપણે કહે કે સાધનની જરૂર પડે.
હા,
પણ એમ કે આ લાખ રૂપિયાની આપણે જરૂર ખરી લવાય તો રોજ સો રૂપિયાનું રેડ આવવાનું
દાંત લવાય કી લેવાતું હશે આવું હેધરું વળી. તો મેં કીધું કે પહેલા બે તો દૂધ ભેગો થઈને થોડું દૂધ પી તો થોડું બોડી બોલે હમો થઈ આઈ રેલો. હા હા, હુક લકડી લાગે. હા,
હોય તો હવે હાથે કરી મરવાના ધંધા કોઈ આપણે શું કરે?
તે મને કે તમે રીશે બળો. એટલે ભાઈ અમે કોઈ રીશે નહીં બળતા, અમે સાચી સલાહ હાલીએ.
ના રે ભાઈ, આપણે તો હોમ સારું કોમ સાધન વધે તો કોઈક કોમ આવી જાય.
શું કોમાં આવે? હાલો તાણ કોમાં આવે, હાલતા તો છે નહીં, શું કોમમાં આવે?
આમ કે આપણે ઈર્ખા શું કા કરાય એમ કહું છું કે એમ કહું સાધન હોય તો કે ગોમમાં કોઈક કોમ આવી જાય કે ભાઈ હાડો ને કે કોઈક તાત્કાલિક કોમ થઈ જાય, આ ખાતર બાતર ક્ષેત્રમાં લઈ જવું હોય તો કે ભાઈ હેડ ને થેલી નાખી ને એમ જાતો હોય તો
સાચી વાત, સાચી વાત. પણ નહીં, આ તો નહીં લઈ જાય, ખાતર નહીં લઈ. એટલે તમે માણસને
નહીં મારો આ મોઢા ના પાડી દે એટલે પછી વાત રહી.
માણસને નહીં લઈ જાય તો ખાતર તો હું લઈ જાય, કશું ના લઈ જાય. ખાતરની તમારી એક ઠેલી ના લઈ જાય. તમને સારું બે હારે લઈ જતા નહીં તો હું લઈ જવાના? હા,
હાર હટો તમે મનોજી રહો, મારા પેલા ચકલા મારા આપણે બે જાય, બીજું કોઈ નહીં. એટલે આ દોણા ખાઈ તો હારું ઉગવા પછી આશા પાતળી થઈ જાય, બીજું કોઈ નહીં.
ચકલો ખાઈ જાય એમ
એટલે.
એ વાત. હા હા, જોતા ને ગોફેર બોફેર રાખતા હોય તો આમ મને એમ નાખવાનો ઈટાળો ભરાઈ. હવે થોડી વાર સુઈ જવું. હવે બપોર ચડ્યા હે, દોઢ વાગ્યો હ. વળી પણ હમણાં ત્રણ વાગ્યે એટલે વળી પાછું દાંત લઈને ચીકુડી વાઢવાનું ચાલુ કરવું પડશે. એટલે કલાક લાંબો થઈ જવા દે, આરામ કરવા દે.
આ બાઈક સાફ કરું તાર શેપટ ચડી ગઈ કાચી. શું કરું તાર, કોમ છે નહીં, સાફ તો કરું તાર, નવું છે એટલે સાફ તો રાખવું પડે ને, પાછું પેલું રાત જેવું થઈ જાય. સારું એક હપ્તો તો ભરાઈ ગયો, આ બીજો હપ્તો તૈયારી છે પાછી. અને સારું હેલા તો એક વાળા લગન આવ્યા છે અને બાઈકનો હપ્તો આવ્યો પાછો, બે હંગાથ આવ્યું છે પાછું. હવે હપ્તો ભરવું કે આપણે લગ્નમાં જાવું? લગ્નમાં ના જતો આપણું ઘરનું છે પાછું, લગ્નમાં તો જવું જ પડે. અને હમણાં તો મનુજી કહેતા તો આમ તો સાચી વાત હો હારી, એ એમ કહેતા હતા કે કોક ટોરું બોરું બે બે લાવો તો કોક સારું થાય, પણ મેં વળી એમનું અભલ્યું ના. એ કીધું હોત ને એ બે લાવ્યો હોત ને તો સારું હતું પાછું, તો ખાવાનું ખાવાનું થાય ને બધું થાય. બહેરું બેનું જ કહેતું હતું પાછું કે બે લાવો તો છોકરો થોડું ખોય અને હચવાય, અને હાર્યું કે ખાતું ધોન કહેવાય. હારું આ બાઈક લાવ્યો ને તારનું તો મારે ખીચામાં એક રૂપિયો રહેતો નહીં, કાંઈ એમ પચાસ હોનું તો પેટ્રોલ ખાઈ જાય. લ્યો શું વધે એટલું તો આપણે કમાતાય ના હોય, એટલું તો ખાઈ જાય છે. હવે આ મહિને હપ્તાનું શું થાય છે? સારું કો ઠેકાણું પડે પડે સારું છે. અને શરૂઆતમાં લઈને વળ્યો પહેલા જ ગામમાં વખતે જ મનુજીનું રચ્યા, અને મેં એનું જી શીખે પનોતી બિહારી શું શીખે ખબર ના પડી કોઈ. અને બે બીજી લાવ્યો હોત ને તો છોકરાએ થોડો ખોટ અને થોડું સારું રહે, ઘરમાં હેડે, દૂધનો પગાર આવે ને બધું સેટિંગ થાય. હું વળી એમનું હબલ્યું ના ને ઈરખામાં ઈરખામાં બાઈક લઈને ઊભું કર્યું. હવે આ ખાતું ધોન છે, હવે સારું, હવે હપ્તો ભરાઈ જાય તો સારું છે, હપ્તાનું સેટિંગ થઈ જાય, આવું આઘું પાછું થઈને કોક ભરાઈ જાય સારું. ને મારે હપ્તો ક્યાંથી ભરવું? હવે લગ્નમાં જવું કે હપ્તો ભરવું કે અને છોકરા હું જોવું બધે એમાં કામ. હવે હવે લાયા પાછી આ બધું ઓછું ઉઘડી એવું શું આ તો બધું. બૈરું એવું કહેતું હતું કે લગન આવે છે હાડી લઈ આલો, હાડી લઈ આલો. હવે હાડી લઈ આલો હતું તો બાઇકનું નહીં મેળ આવતો, એનું લે કરવા દઉં તો આનો મેળ નહીં આવતો. આ તો ઊંધું થાય એવું છે. હવે બાઈ બૈરાન નહીં લે આલું તો બૈરું રીશે બળવાનું જ છે. હવે પાછી ત્રણ ચાર હજારની થાળી જ આવશે. હવે ત્રણ ચાર હજારનો હવે ચોથી લઈને ભરવાના. હવે બૈરાન નહીં લઈ આલું તો બાઈક જાહે અને બાઈકનું કરવા દે તો બૈરું રીશે બળીને જાહે. આ તો ઊંધું શું છે.
હા, મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા હા મારું Team Of Gujju Patan. હા.